નમસ્તે મિત્રો, Hindu Parampara ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. શું તમે તમારા જીવનમાં સંઘર્ષથી પીડાવ છો? ધન ટકતું નથી, સંતાન પ્રાપ્તિની સમસ્યા છે? તો આ વિડીયોમાં તમારી દરેક સમસ્યાના સમાધાન છે, કેટલાક મંત્રો અને તેના ઉપાયો છે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સંતાન લક્ષ્મી, આ સ્વરૂપમાં માતા લક્ષ્મી પોતાના ખોળામાં બાળક સાથે દર્શાવવામાં આવે છે. સંતાન લક્ષ્મી વંશવેલો, આરોગ્યપ્રદ અને સુસંસ્કારી સંતાનોની પ્રાપ્તિનું પ્રતીક છે. જે દંપતી સંતાન સુખથી વંચિત હોય તેઓ આ સ્વરૂપની પૂજા કરે તો તેમને લાંબુ આયુષ્ય ધરાવતા સંતાનની પ્રાપ્તિ થાય છે. આ સ્વરૂપની પૂજા કરીને લક્ષ્મી નારાયણ નમઃ નામનો મંત્ર એકસો ને આઠ વખત બોલવો. આ મંત્ર બોલવાથી દંપતીને સારું સંતાન પ્રાપ્ત થાય છે. આ મંત્રનો જાપ કરવાથી દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં જો ખટરાગ હોય તો તે પણ દૂર થાય છે. ધાન્ય લક્ષ્મી, માતા લક્ષ્મીનું આ સ્વરૂપ ખેતીની ફળદ્રુપતા, ખોરાકની ઉપલબ્ધતા અને પોષણનું પ્રતીક છે. અન્નપૂર્ણા સ્વરૂપ ધાન્ય લક્ષ્મીની પૂજા કરનારના ઘરમાં ક્યારેય અન્નનો અભાવ થતો નથી. તેમની કૃપાથી જીવનમાં પૂરતું ભોજન અને આરોગ્યપ્રદ આહાર પ્રાપ્ત થાય છે. ઓમ લક્ષ્મી નમઃ આ મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરવાથી વ્યક્તિના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. સાથે જ ઘરમાં ક્યારેય અન્ન અને ધનની ઉણપ રહેતી નથી. લક્ષ્મીજીનું પૂજન કર્યા પછી આ મંત્રનો જાપ કુશના આસન પર બેસીને જ કરવો જોઈએ. વીર લક્ષ્મી, વીર એટલે કે બહાદુર અને ધૈર્ય એટલે ધીરજ. માતાનું આ સ્વરૂપ જીવનના સંઘર્ષો અને મુશ્કેલીઓ સામે લડવાની હિંમત અને મનોબળ પ્રદાન કરે છે. વીર લક્ષ્મીની પૂજાથી ભક્તો અકાળ મૃત્યુના ભયથી મુક્ત થાય છે અને જીવનમાં દ્રઢ નિશ્ચય સાથે આગળ વધવાની પ્રેરણા મળે છે. તેમનો મંત્ર છે પદ્માનને પદ્મ પદ્માક્ષમી પદ્મ સંભવે તન્મે ભજસી પદ્માક્ષી યેન સૌખ્યમ લભામ્યહમ.
માતા લક્ષ્મીના આ મંત્રનો જાપ એકસો ને આઠ વાર કરવો. તેનો જાપ સ્ફટિકની માળાથી કરવો. તેનાથી ઘરમાં હંમેશા અન્ન અને ધન બની રહે છે. વિજય લક્ષ્મી. આ સ્વરૂપ જયલક્ષ્મી તરીકે પણ ઓળખાય છે, જે તમામ પ્રકારના યુદ્ધ, સ્પર્ધા કે સંઘર્ષમાં અંતિમ વિજયનું પ્રતીક છે. વિજય લક્ષ્મીની આરાધના કરવાથી ભક્તોને દરેક પ્રયાસમાં સફળતા, યશ અને કીર્તિ મળે છે. તેઓ જીવનના દરેક અવરોધ પર વિજય પ્રાપ્ત કરીને સફળતાના શિખરે પહોંચે છે. ઓમ શ્રીમ હિમ ક્લીમ શ્રી સિદ્ધ લક્ષ્મયે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિને સફળતા પ્રાપ્ત થાય છે. કોઈ વિદ્યાર્થીઓ આ મંત્રનો જાપ કરે તો તે પરીક્ષામાં પણ અવશ્ય સફળતા મેળવે છે. કોઈ પણ ક્ષેત્ર હોય ત્યાં સફળતા મેળવવા માટે આ મંત્રનો જાપ અવશ્ય કરવો. મા લક્ષ્મીની ચાંદી અથવા અષ્ટધાતુની મૂર્તિની પૂજા કરવી જોઈએ. ગજલક્ષ્મી. આ સ્વરૂપમાં માતા લક્ષ્મી કમળ પર બિરાજમાન છે અને તેમની બંને બાજુ હાથી એટલે કે ગજ સૂંઢમાં પાણી ભરીને અભિષેક કરી રહ્યા હોય છે. ગજ એ શક્તિ, રાજયોગ, વૈભવ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ગજલક્ષ્મીની પૂજાથી વ્યક્તિને રાજસત્તા, માન સન્માન, સામાજિક પ્રતિષ્ઠા અને પદની પ્રાપ્તિ થાય છે. તેના માટે મંત્ર છે કે ઓમ હિમ હિમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા આ મંત્રનો જાપ એકસો ને આઠ વાર અવશ્ય કરવો જોઈએ. આમ કરવાથી બધા કાર્યો વિઘ્ન વિના પૂર્ણ થાય છે. ધનલક્ષ્મી. આ સ્વરૂપ ભૌતિક ધન, સંપત્તિ, રોકડ, સોના, ચાંદી અને સ્થાવર મિલકતનું પ્રતિનિધિત્વ કરે છે. આ એ લક્ષ્મી છે જે સામાન્ય રીતે પૈસા તરીકે ઓળખાય છે. ધનલક્ષ્મીની આરાધનાથી વ્યક્તિના જીવનમાંથી આર્થિક તંગી દૂર થાય છે, દેવામાંથી મુક્તિ મળે છે અને ઘર ધનથી ભરેલું રહે છે. તેના માટેનો મંત્ર છે ધનાય નમો નમઃ. દેવી માતાના આ મંત્રનો સવારે દરરોજ અગિયાર વાર જાપ કરવો જોઈએ. તેનાથી વ્યક્તિની ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને આર્થિક સમૃદ્ધિ મળે છે.
મિત્રો, જો વિડીયો તમને સારો લાગ્યો હોય, કંઈક ઉપયોગી થયો હોય તો અમારી ચેનલ હિન્દુ પરંપરાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.